રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકા મામલતદાર કચેરી સ્ટાફ દ્વારા ગેરકાયદેસર આ- અનાજનો જથ્થો ઝડપી પડાયો હોવાનું સામે આવ્યું છે. ભાયાવદર શહેરમાંથી ઘઉં, ચોખા તેમજ ચણાની બોરીઓ ઝડપી પાડી હોવાનું સામે આવ્યું છે. તો સ્ટાફ દ્વારા બાતમીને આધારે રેડ કરી ઘઉંની આઠ બોરી, ચોખાની સાત બોરી અને ચણાની એક બોરી ઝડપી પાડવામાં આવી હતી. ભાયાવદર શહેરના ફુલવડી વિસ્તારમાં રહેતા મુદ્દામાલ પર રેડ કરી જથ્થો ઝડપી મુદ્દામાલને સીઝ કરી સરકારી ગોડાઉન ખાતે ખસેડવામાં આવ્યો હતો. અનાજના જથ્થાની રેડ બાદ ભાયાવદર કન્યા શાળામાં ચાલતા મધ્યાહન ભોજન કેન્દ્ર પર પણ સ્ટાફ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. ત્યારે તપાસમાં મધ્યાહન ભોજન કેન્દ્રમાં રેકોર્ડ મુજબનો સ્ટોક નહીં મળતો હોવાનું પણ સામે આવ્યું હતું. ત્યારે આ સમગ્ર મામલે મામલતદાર, નાયબ મામલતદાર સહિતના અધિકારીઓ સમગ્ર બાબતે ઊંડાણપૂર્વક પૂછતાછ અને તપાસ શરૂ કરવામાં આવી હતી.
આજરોજ ઉપલેટા તાલુકાના ભાયાવદર ફૂલવાડી વિસ્તારમાં ઘઉં કટા આઠ, ચોખા કટા સાત, ચણા કટા એક એક ટોટલ જથ્થો અંદાજિત કિંમત પંદર હજાર છસો પચાસ અનધિકૃત રીતે માલુમ પડતા સીઝ કરી નાગરિક પુરવઠા નિગમના ગોડાઉન ખાતે સોંપવામાં આવેલ છે. આ અંગે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. તેમજ આ બાબતે મધ્યાહન ભોજન યોજના અંગે આ બાબતે ગેરરીતિ થયેલ હોવાનું જાહેર થયેલ હોય, જેથી આ બાબતે આગળની તપાસ કાર્યવાહી કરવામાં આવશે.
સરફરાઝ કોડી સાથે C N twenty four news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.